હોટલ, સ્પા, ફ્લેટ, બંગલાને હવે ડોમમાં પાર્ટિશન પાડીને ચાલતા કુટણખાના પર સુરત શહેર સરથાણા પોલીસ ત્રાટકી છે. પોલીસે કેનાલ રોડ ઉપર મેજિસ્ટ્રેટ રેસિડેન્સીની બાજુમાં પતરાના શેડમાં એર કન્ડિશનની વ્યવસ્થા સાથે ધમધમતા કુટણખાના પર રેડ પાડી હતી, જેમાંથી બે ગણિકાને મળી હતી. એટલે કે જ્યારે કુટણખાનાના માલિક અને સંચાલકને વોન્ટેડ જાહેર કરાયા છે. સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી ઝાલાની આગેવાનીમાં પોલીસે કેનાલ રોડ પર મેજિસ્ટ્રકા રેસિડેન્સીની બાજુમાં પતરાના શેડમાં રેડ કરી હતી. દિનેશ પોપટ હરખાણી નામના શખ્સે આ ડોમમાં ઓનલાઈન સાડીના ધંધાની આડમાં કુટણખાનું શરૂ કર્યું હોવાની બાતમી પોલીસ પાસે હતી, તો પોલીસે ડમી ગ્રાહકને મોકલ્યો હતો. પોલીસે આખી રેડમાં નોંધ્યું હતું કે ડમી ગ્રાહક ડોમમાં ગયો અને સાથે જ એક શખ્સ ડોમને બહારથી તાળું મારી ચાવી નજીકના ગેરેજ ઉપર મૂકી સરકી ગયો હતો. પોલીસે આ ચાવીની મદદથી તાળું ખોલતા અંદર એસી કેબિન સાથે ધમધમતું કૂટણખાનું મળ્યું હતું. અહીંથી બે ગણિકા પોલીસને મળી આવી હતી. યોગી ચોકનો દિનેશ હરખાણી છેલ્લા કેટલાય સમયથી આ ગોરખ ધંધો ચલાવી રહ્યો હતો, ત્યારે ગ્રાહક દીઠ 1000 રૂપિયા વસૂલવામાં આવતા હતા. તેમાંથી ગણિકાને 500 રૂપિયા મળ્યા હતા, જ્યારે દિનેશ કમિશન પેટે 500 રૂપિયા રાખી લેતો હતો. પોલીસને કે અન્ય કોઈ વ્યક્તિને શંકા ન જાય તે માટે સંચાલક તરીકે રાખવામાં આવેલો ભાવેશ સાકરિયા ગ્રાહક અંદર જાય એ સાથે જ બહારથી તાળું મારી દેતો હતો. પોલીસે 1000ની રોકડ જપ્ત કરી કૂટણખાનાના માલિક દિનેશ હરખાણી અને સંચાલક ભાવેશ સાકરિયાને વોન્ટેડ જાહેર કર્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.